વાજતે ગાજતે નીકળી હતી શણગારેલા હાથી બેન્ડ બેનબાજા સાથે સાબરમતી નદીના સોમનાથ ભૂદરના આરે જળયાત્રા પહોંચી હતી જળયાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને સાબરમતી નદી સોમનાથ ભૂદરના આરે ગંગા પૂજન કર્યા બાદ એકસો આઠ કળશમાં નદીનું જળ લાવી જળયાત્રા ફરીને નિજ મંદિરે પહોંચી હતી ગૃહ મંત્રી હર્ષ સંઘવી અને પરમ પૂજ્ય અવિચલ દેવાચાર્યજી મહારાજ ખાસ ઉપસ્થિત રહ્યા હતા તેમજ પૂર્વ ડેપ્યુટી સીએમ નીતિન પટેલ પણ જોડાયા હતા અન્ય ખબરો કે લીધે ચેનલ કો સબસ્ક્રાઇબ કીજીએ ખબરો કા નોટિફિકેશન પાને કે લીધે બેલ આઇકોન કો જરૂર દબાઈએ